Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મકરપુરા રોડ પર આવેલા કટારિયા ઓટોમોબાઈલ્સમાં બે બેઝમેન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ત્રણ માળ આવેલા છે. નીચે બેઝમેન્ટમાં નવી કાર રાખવામાં આવે છે, તેમજ ટેરેસ પર ડેમેજ થયેલી કાર રાખવામાં આવે છે. ગઈ મધરાત બાદ શોરૂમની પહેલા માળે આવેલી ઓફિસમાં કોઈ કારણસર આગ લાગી હતી. ફાયર બ્રિગેડ પહોંચે ત્યાં સુધી આગ ત્રીજા માળે ઓફિસ સુધી પહોંચી ગઈ હતી. વચ્ચેનો માળ ખાલી હોવાથી તેમાં કોઈ નુકસાન થયું ન હતું, જ્યારે પહેલા અને ત્રીજા માળની ઓફિસમાં ફર્નિચર, કોમ્પ્યુટર, એસી સહિતની ચીજો આગમાં લપેટાઈ હતી. ફાયર બ્રિગેડે 5થી 6 કલાકની જહેમત બાદ આગ કાબૂમાં લીધી હતી.
સર, આજે શું બનાવ બન્યો હતો અને આપને આગની જાણ થઈ?
આ સવારે મોર્નિંગમાં 5 વાગે મકરપુરા વિસ્તારમાં કટારિયા શોરૂમ છે મારુતિનો. આ કટારિયા શોરૂમમાં ભયાનક આગ લાગી હતી. તરત જ જીઆઈડીસી ફાયર સ્ટેશનથી કર્મચારીઓ, અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. આગ બુઝાવવાની પ્રક્રિયા હાલમાં હજી પણ ચાલુ છે. આગ જે છે ટોપ ફ્લોર પર છે, ત્રીજા માળે, અને એક ફર્સ્ટ ફ્લોર પર છે, જેમાં અલગ અલગ જગ્યાએથી ફાયર બ્રિગેડના કર્મચારીઓ બિલ્ડિંગમાં ઘૂસી ગયા છે અને આગ બુઝાવવાની પ્રક્રિયા ચાલુ છે.
આગ કયા કારણોસર લાગી હશે?
આગ લાગવાનું કારણ તપાસનો વિષય છે, એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. હાલ તો અત્યારે આગ કાબૂમાં આવી નથી, એટલે એને બુઝાવવાની પ્રક્રિયા ચાલુ છે.
આ જે રીતના કટારિયા શોરૂમ છે એમાં ફાયર સેફ્ટી ને એવું બધું?
શોરૂમની અંદર ફાયર ફાઇટિંગની સુવિધાઓ છે અને એનો અને અમારા ફાયર બ્રિગેડના વાહનોનો, સાધનોનો ઉપયોગ કરીને આગ કાબૂમાં મેળવી રહ્યા છે.
સર, આપનો પરિચય?
Amit Chaudhary, fire officer.